પાદરા સિનિયર સિટીઝન એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા અને જન્મોત્સવ તેમજ વિદ્યાર્થીઓનું સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. પાદરા સિનિયર સિટીઝન એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા પાદરા ઉમિયાવાડી ખાતે યોજાઈ હતી. સાથે સાથે એસોસિએશન છેલ્લા ચારમાં એસોસિએશન સભ્યોના જન્મ ઉત્સવની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે અભ્યાસમાં ઉચ્ચ સ્તરે પરિણામ લાવતા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ તથા પાદરાના સામાજિક કાર્યકર અને મારુતિ સિરામિકવાળા હિતેશભાઈ પટેલ તથા આ સિનિયર સિટીઝન એસોસિએશનના પ્રમુખ સૂર્યકાંતભાઈ ચોકસી હાજરી આપી હતી. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સિનિયર સિટીઝનના સદસ્યોનો જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ વાર્ષિક કાર્યક્રમમાં સિનિયર સિટીઝન એસોસિએશનના અગ્રણીઓ તથા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
આજરોજ પાદરા સિનિયર સિટીઝન એસોસિએશનનો ચાર માસનો, એપ્રિલ, મે, જૂન અને જુલાઈનો જન્મોત્સવ રાખવામાં આવ્યો હતો. પંચોતેર વર્ષ જેમણે પૂર્ણ કર્યા હતા એમનું પણ બહુમાન કરવામાં આવ્યું અને તેજસ્વી તાલના દસમા અને બારમાના એ એ બાળકોનું પણ પહેલો, બીજો અને ત્રીજો નંબરનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ બહુમાનનો લાભાર્થી મોતી મોતીલાલ ભગવાનદાસ ઠક્કર ચેરિટી ટ્રસ્ટ તરફથી રાખવામાં આવ્યું હતું. બધાનો સહકાર અને સહ- ભાવનાથી જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, એમાં લોકોની મેદની પણ પુષ્કળ હતી અને ઘણા એવા મોટા ભાગના બધા આવી ગયા હતા. વરસાદનું વિઘ્ન પણ નડ્યું ન હતું. અસ્તુ.